નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10ના વિજ્ઞાન વિષયના પ્રકરણ 8 સજીવો કેવી રીતે પ્રજનન કરે છે તેનો અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, એમાં આજે આપણે સપુષ્પી વનસ્પતિમાં કઈ રીતે પ્રજનન થાય છે તે વિશેનો અભ્યાસ કરીશું. અહીં તમને એક વનસ્પતિનું મુખ્ય પ્રજનન અંગ જે પુષ્પ છે તેની આકૃતિ દર્શાવવામાં આવી છે, જે તમે જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ પુષ્પમાં કયા કયા ભાગ આવેલા હોય છે તે તમને આ ચિત્ર દ્વારા રજૂ કરવામાં આવ્યા છે, કે જેમાં પરાગાસન, પરાગવાહિની, બીજાશય, દલપત્ર, વ્રજપત્ર, સ્ત્રીકેસર અને પુકેસર જેવા ભાગો આ તમે જોઈ રહ્યા છો એ પુષ્પમાં આવેલા હોય છે. વિદ્યાર્થી મિત્રો, આ પુષ્પમાં આવેલા ભાગોમાં ઘણા પુષ્પો એકલિંગી હોય છે અને ઘણા પુષ્પો દ્વિલિંગી હોય છે. જેમાં એક જ પ્રજનન અંગ સ્ત્રીકેસર કે પુકેસર આવેલું હોય તેને એકલિંગી કહેવાય, પરંતુ ઘણા પુષ્પ એવા હોય છે કે જેમાં બે સ્ત્રીકેસર અને પુકેસર બંને જ પ્રજનન અંગ આવેલા હોય છે. એવા પુષ્પોને દ્વિલિંગી અથવા તો ઉભયલિંગી પુષ્પ કહેવામાં આવે છે. ખાસ વિદ્યાર્થી મિત્રો, જે પુષ્પમાં સ્ત્રીકેસર અને પુકેસર બંને પ્રજનન અંગ આવેલા હોય તે પુષ્પને દ્વિલિંગી અથવા તો ઉભયલિંગી કહેવાય છે. અને તમે એવા અહીં પુષ્પને જોઈ શકો છો, જાસૂદ અને રાઈના જે પુષ્પ છે એ આવા દ્વિલિંગી અથવા તો ઉભયલિંગી પુષ્પ હોય છે. વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ તો આ સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનનમાં વનસ્પતિના લિંગી અંગો પુષ્પની અંદર જ સ્થિત થયેલા હોય છે. મોટાભાગની વનસ્પતિમાં પુષ્પ એ નર અને માદા પ્રજનન અંગ ધરાવે છે. આવી વનસ્પતિને આપણે આગળ જોયું કે બે અંગો આવેલા હોય એટલે એને ઉભયલિંગી વનસ્પતિ તરીકે ઓળખવામાં આવે છે. આમ વનસ્પતિના ઉચ્ચ સમૂહમાં પુષ્પ એ મુખ્ય પ્રજનન અંગ છે. આ પુષ્પમાં આવેલા પુકેસર એટલે કે નર પ્રજનન અંગ, નર પ્રજનન અંગમાં બે ભાગ આવેલા છે, જે તમે આકૃતિમાં જોઈ શકો છો કે કયા બે ભાગ, તો પરાગકોષ જેને બીજું પરાગાશય કહેવામાં આવે છે અને બીજો ભાગ કે તંતુ. ખાસ વિદ્યાર્થી મિત્રો, પુકેસર કે જે નર પ્રજનન અંગ છે તેમાં બે ભાગ આવેલા હોય છે, પરાગકોષ જેને પરાગાશય કહેવામાં આવે છે અને બીજું છે તંતુ. અને પરાગકોષ જે છે તેમાં પરાગરજ ઉત્પન્ન થાય છે. ખાસ વિદ્યાર્થી મિત્રો, પરાગકોષમાં પરાગરજ ઉત્પન્ન થાય છે.
આ તમે ચિત્રમાં તે જોઈ શકો છો કે પરાગકોષમાં જે પરાગરજ ઉત્પન્ન થાય છે તે પીળા રંગની હોય છે અને ધૂળના રજકરણો જેવી જોવા મળે છે. ક્યારેક તમે એને સ્પર્શ કર્યો હોય ક્યારેક પુષ્પમાં એવા ભાગને, તો તમને જાણ થાય કે એ પીળા રંગની હોય છે અને રજકણો જેવી હોય છે. હવે આગળ જોઈએ તો સ્ત્રી કેસર કે જે પુષ્પનું માદા પ્રજનન અંગ છે, તેમાં માદા પ્રજનન અંગ જેને કેને કહેવામાં આવે છે વિદ્યાર્થીઓ પુષ્પના? તો સ્ત્રી કેસર. સ્ત્રી કેસર જે પુષ્પનું માદા પ્રજનન અંગ છે તેમાં ત્રણ ભાગ: પરાગાસન, પરાગવાહિની અને બીજાશય, અથવા તેને બીજું કહેવામાં આવે છે અંડાશય. એમાં ત્રણ મુખ્ય ભાગ આવેલા હોય છે: પરાગાસન, પરાગવાહિની અને બીજાશય અથવા તો અંડાશય. બીજાશયમાં અંડક ઉત્પન્ન થાય છે અને તે માદા પ્રજનન કોષ, એના કારણે અંડકોષ ઉત્પન્ન થાય છે. અને આ જે પરાગાસન હોય છે તે ખાસ વિદ્યાર્થી મિત્રો ચીકણું હોય છે. પરાગાસન જે ચીકણું હોય છે. આ આપણે સ્ત્રી કેસર અને પુકેસરમાં કયા કયા ભાગ આવેલા હોય છે તે જોયું. તો હવે આ સ્ત્રી કેસર અને પુકેસર કઈ રીતે પરાગનયન કરે છે, ચાલો તે જોઈએ. તો સ્ત્રી કેસર અને પુકેસરમાં પુકેસર દ્વારા પરાગરજ પુકેસરમાંથી ક્યાં જાય છે? સ્ત્રી કેસરના પરાગાસન પર. પરાગરજ પુકેસરમાંથી સ્ત્રી કેસરના, હવે કેને કયા ભાગ કહેવાય એ પણ તમે જાણો છો. આ પુકેસરમાંથી જે પરાગરજ ઉત્પન્ન કરવાનું કાર્ય પુકેસર કરે છે, એ પુકેસરમાંથી પરાગરજ સ્ત્રી કેસરનો ચીકણો ભાગ, આપણે જેને કહ્યો હતો કે એ ચીકણો ભાગ હોય છે એટલે એમાં એ વ્યવસ્થિત ચોંટી જાય છે, સ્ત્રી કેસરના પરાગસન પર બેસે છે. પણ આ પુકેસરમાંથી સ્ત્રી કેસર પર પરાગરજ બેસે છે એ વાહકો, તો કયા વાહકો દ્વારા બેસે છે? તો એ પુકેસરમાંથી સ્ત્રી કેસરમાં હવા દ્વારા, પાણી દ્વારા અથવા તો પ્રાણીઓ દ્વારા વહન પામે છે અને પુકેસરમાંથી સ્ત્રી કેસર ઉપર જાય છે અને પછી સ્ત્રી કેસરના પરાગસન પર બેસે છે. આ ઘટનાને પરાગનયન કહે છે. પરાગરજ પુકેસરમાંથી સ્ત્રી કેસરના પરાગસન પર બેસે છે અને જે વાહકો હવા, પાણી અને કીટકો દ્વારા એમાં વહન થાય છે. આમ પુષ્પનું કાર્ય, તેનું કાર્ય નર અને માદા જનનકોષો ઉત્પન્ન કરવાનું, ફલન કરી વનસ્પતિ માટે નવા બીજ બનાવવાનું છે. પુષ્પમાં પુકેસર નર પ્રજનન અંગ છે જે નર જનનકોષો ઉત્પન્ન કરે છે અને પુષ્પમાં સ્ત્રીકેસર જે માદા જનન અંગ છે જે માદા જનનકોષ ઉત્પન્ન કરે છે. માદા જનનકોષો બીજાશયમાં આવેલા બીજાંડમાં હાજર હોય છે અને જેને અંડકોષ અથવા તો માદા જનનકોષ તરીકે ઓળખવામાં આવે છે.
નર જનનકોષ એ પરાગરજ દ્વારા સર્જાય છે અને માદા જનનકોષ બીજાશયમાં આવેલા બીજાંડમાં જોવા મળે છે અને બીજાંડની સાથે ફલિત અંડકોષનો વિકાસ થાય છે, જે પાછળથી ભ્રૂણ બને છે. આ સમગ્ર રચના અંડાકાર બીજમાં રૂપાંતર પામે છે અને યોગ્ય પરિસ્થિતિમાં બીજ અંકુરણ પામી અને નવી વનસ્પતિ ઉત્પન્ન કરે છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આગળ જોઈએ કે આ પરાગનયન જોયું આપણે કે પુકેસરનું પરાગરજ ઉત્પન્ન કરે, જે પરાગરજ સ્ત્રી કેસરના પરાગસન પર બેસે અને એ રીતે પરાગનયન થાય છે. તો આ પરાગનયન થાય એના બે પ્રકાર છે, સ્વપરાગનયન અને પરપરાગનયન. સ્વપરાગનયન દ્વિલિંગી પુષ્પમાં જોવા મળે છે. એમાં એક જ પુષ્પમાં બંને સ્ત્રીકેસર અને પુકેસર બંને આવેલા હોય છે, એટલે એ પુષ્પના પુકેસરમાંથી પરાગરજ ઉત્પન્ન થઈ સ્ત્રીકેસરના પરાગાસન પર બેસે છે અને પરાગનયન થાય છે. બીજું છે પરાગનયનનો પ્રકાર પરપરાગનયન. પરપરાગનયનમાં વિદ્યાર્થી મિત્રો બે જુદા જુદા પુષ્પમાં, એક પુષ્પમાંથી પુકેસરમાંથી પરાગરજ ઉત્પન્ન થઈ બીજા પુષ્પના સ્ત્રીકેસરના પરાગાસન પર જે ચીકણું હોય છે એના ઉપર બેસે છે અને પુકેસરમાંથી બીજા પુષ્પના પરાગસન પર બેસે છે. એ બે પુષ્પનો એમાં ઉપયોગ થતો હોવાથી એને પરપરાગનયન કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું કે આ પરાગાસન કેવી રીતે થાય છે. તો આ પરાગસનમાંથી જ્યારે પુષ્પના પુકેસરમાંથી પરાગરજ સ્ત્રીના એટલે કે માદા અંગો જેનું પુષ્પનું હોય છે એવા સ્ત્રી કેસર પર પરાગાસન પર પરાગરજ સ્થાપિત થાય છે, ત્યારે અહીં તમને તે સ્થાપિત કરેલ પરાગરજ જોવા મળે છે પુષ્પમાં. તેમાં જે પરાગરજ બેસે છે તે દરમિયાન એમાં નલિકા ઉત્પન્ન થાય છે અને એ નલિકા છેક બીજાંડ સુધી લાંબી થાય છે. જે પરાગવાહિની બીજાંડ સુધી લાંબી થાય છે તેને પરાગનલિકા કહેવામાં આવે છે. અહીં તમે જોઈ શકો છો કે પરાગસન ઉપર બેઠું છે એ પરાગાસન એટલે કે પુષ્પનું દ્વારા ઉત્પન્ન થયેલું પરાગરજ જે નલિકા એટલે કે પરાગનલિકા દ્વારા ક્યાં પહોંચે છે? બીજાંડ સુધી પહોંચે છે અને એ નલિકાને પરાગનલિકા કહેવાય છે. એટલે પુષ્પની પરાગરજ અને જે પુષ્પ આવેલું છે એના બીજાંડમાં આવેલ અંડકોષ બંનેનું મિલન થઈ અને બને છે બીજાશયમાં એ બંને એકસાથે સ્થાપિત થાય ત્યારે બીજાશયની ફલન થાય છે બંનેનું, અને ફલન થઈ અને ફલિતાંડનું નિર્માણ થાય છે. અને ફલિતાંડના નિર્માણ બાદ એના કોષોનું જે ફલિતાંડનું નિર્માણ થાય છે એ ફલિતાંડને બીજું ઘણી વખત એવું પૂછવામાં આવે છે, શું કહેવામાં આવે છે? તો યુગ્મનજ. એ ફલિતાંડનું કોષોમાં વિભાજન થાય છે અને ઘણા બધા કોષોમાં વિભાજન થઈ અને બીજ બને છે એમાંથી. અને બીજની આસપાસ તમે જુઓ છો કે આ બીજ બન્યું છે અને બીજની આસપાસ તમે આ સ્લાઇડના પિક્ચરમાં જોઈ શકો છો કે એના ઉપર આવરણની રચના થાય છે અને આવરણની રચના થયા બાદ એ બીજમાંથી એની વૃદ્ધિ અને વિકાસ થઈ અને બીજાશય, એની આસપાસ બીજાશય બને છે, એનો વૃદ્ધિ અને વિકાસ થઈ અને ફળમાં પરિણમે છે. અને ફળમાં પરિણમે ત્યારે એની આસપાસની પરાગવાહિની, વ્રજપત્ર, દલપત્ર એ એમાંથી છૂટા પડી જાય છે, કરમાય અને ખરી જાય છે. હવે જે ફળ બન્યું એ ફળ બન્યું તેની અંદર બીજ હોય છે. આ પ્રકારે એના દલપત્ર, વ્રજપત્ર ખરી જાય છે, અંદર બીજ હોય છે અને જે બીજ છે એ ફળ પાકી પાકી અને વૃદ્ધિ અને વિકાસ થઈ અને ફળ પાકે અને પછી એ ફળ તૂટી અને ખરી જાય છે અને એ પાકેલ ફળમાંથી અંદરથી બી એ જમીન પર પડે છે અને જમીનમાં તમે જોઈ શકો છો સૂર્યપ્રકાશ, વરસાદનું પાણી કે બહારથી જ્યારે પાણી મળે ત્યારે એ બીજમાંથી શું બને છે? આપણે જાણીએ છીએ કે બીજમાંથી નવો છોડ, વૃક્ષ બને છે, જે બીજનું અંકુરણ કહેવાય છે. આ ઘટનાને સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનન કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનન અને બીજ અંકુરણ વિશે શીખ્યા, જે આપ ખૂબ સરસ રીતે ચિત્ર દ્વારા સમજી શક્યા હશો. બસ આ વિડીયોમાં આટલું જ.